હેલો મિત્રો, તો ફરી એક નવા વિડીયો ને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે હાલ પહોંચી ગયા છીએ મધુવનના દરિયા કિનારે મિત્રોને. અહીંયા પાછળ ભેહલો છે મિત્રો, ના મેખર દાદા છે. અને મિત્રો જો ચારે તરફ દરિયો છે અને વચમાં ટાપુ છે અને ઉપર મંદિર છે મેખર દાદાનું. તો મિત્રો આપણે ત્યાં જવાનું છે ને તમને દર્શન કરાવવાના છે મેખર દાદાના. તો દરિયો અત્યારે શું કહેવાય, તમે જોઈને આવજો. તમારે જો અહીંયા આવવું હોય મિત્રો,
તો મિત્રો અહીંયા આવવા માટે તમારે મહુવાથી જો આવવું હોય તો મહુવાથી દાઠા અને દાઠાથી મધુવન. તો પહેલાં તમારે દાઠા આવવાનું રહેશે અને એડ્રેસ આખું તમને ડિસ્ક્રિપ્શનમાં હું નીચે આપી દઉં છું, જોઈ લેજો એક વખત.
આ સમયમાં કલાક બે કલાકમાં જે આવકમાં ભરાય, તો જલ્દીથી જઈએ અને તમને દર્શન કરાવીએ. તો બન્યા રહેજો ને આપણે ઇતિહાસ પણ તમને આ બ્લોગમાં જણાવશું. એની વચ્ચે ટાપુ છે મિત્રો, તો હાલો દર્શન કરીએ આપણે. તો મિત્રો આ વિશાળ ભેહલો છે. તો તો મિત્રો અહીંથી પગથિયા ચાલુ થાય છે અને મારા પપ્પા કે હું નહીં ચડી શકું એટલે એ રહી ગયા હેઠે. જો
તો મિત્રો આ પગથિયા જે છે ને તે પથ્થરમાંથી કોતરીને બનાવેલા છે. મારા કાકા છે ને એ આવેલા છે એટલે એને ખબર છે. પથ્થરમાંથી કોતરીને બનાવેલા છે અને માથે સિમેન્ટનો માલ નાખેલો છે. અને જો ઠેઠ સુધી એંગલની ગ્રીપ છે કરેલી, એટલે શું કે પકડતા ફાવે વ્યવસ્થિત. અને આ પગથિયામાં પણ ઘણો ઇતિહાસ છુપાયેલો છે, તો આગળ જઈએ અને જાણીએ આપણે. અને મિત્રો આગળ આપણે જણાવું તો સાઠ જેટલા પગથિયા હતા અને ટોટલ પથ્થરમાંથી કોતરેલ હતા. આગળ કેડી છે, તો કેડીએ આપણે ચાલી ચાલીને જવાનું છે. જો આવડો આ જૂનો કૂવો બનાવેલો છે, કાંઈક કૂવો છે ગમે એ.
તો મિત્રો ફાઇનલી આપણે જો ઉપર ચડી ગયા છીએ ભેહલાની ઉપર ને જો અહીંયા ડંકી છે, તો પેલા અહીંયા પાણી હે, વસવાટ તો હે અને મકાન છે, મંદિર છે. તો આગળ હાલો આપણે જઈ દર્શન કરીએ.
સીતારામ દાદા, સીતારામ. તો મિત્રો Mahisasur દાદાના દર્શન કરીએ આપણે અહીંયા. સો અહીંયા દાદા બેહા છે, પૂજા કરે છે દાદા, દાદા પાસેથી હમણાં ઇતિહાસ જાણીએ. તો મિત્રો આ Mahisasur દાદા જે છે તે મકવાણા પરિવારના દાદા છે અને મકવાણા પરિવારમાં પૂજાય પણ છે. મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે જો આ નકશો દોરેલો છે તેમાં ચારી તરફ દરિયો અને વચ્ચે ભેહલો છે અને પગથિયા પણ દોરેલા છે અને ઉપર મેખર દાદાનું મંદિર છે. જો મિત્રો અહીંયા પણ. તો મિત્રો, આપણે આગળ ઇતિહાસ જાણ્યો તો Mahisasur દાદા અને તે દાદાને મેઘર દાદા પણ કહેવામાં આવે છે. અને મિત્રો, આ દાદાનો વધ ચામુંડમાએ કરેલો છે. અને આગળ ઇતિહાસ જાણ્યો તો જાણવા મળ્યું કે આ દાદા જે છે તે આપણે જે સુરાપુરા દાદા શું કે ખાંભિયું હોય ને દાદા હોય, આપણે શું કહેવાય એને, ફળા ફળા લઈને દરિયામાં પધરાવા જઈ રહ્યા હતા ત્યારે ચામુંડ માતાજી હતા તે શું કે કોપાયમાન થયા હતા અને આ દાદાનો વધ કર્યો હતો આ તાડિકા ઉપર. અને ત્યારથી આ દાદાનો ઇતિહાસ છે. માટે તો શું કહેવાય, આપણે જેટલો આપણને ઇતિહાસ ખબર હતી તે તમને જણાવ્યો છે. તો આગળ કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં. હવે જઈએ છીએ આગળ શું છે આખું લોકેશન ને આખો પહેલાના દર્શન કરીએ આપણે.
સાત આઠ વર્ષ તો મિત્રો, સાત આઠ વર્ષ થઈ ગયા મંદિર બનાવ્યા પછી. આ મંદિર સ્લેબ વાળું આખું બનાવ્યું છે.
ખારા પાણી, ખારા પાણી કે હા, ખારા પાણી કે નહીં.
હે, ખારા પાણી, ખારા પાણીથી ખારા પાણીથી સણેલું છે આખું. અને પચાસ દાદરા ને શું કહેવાય દરિયાની વચ્ચે આવેલું છે મંદિર. તો આપણે જોઈએ સારી તરફ દાદાના દર્શન તમને કરાવ્યા. હવે આપણે જોઈએ કે શું શું છે અહીંયા. સારી તરફ તમને દર્શન કરાવું આખા ભેંલાના.
મિત્રો, આ ભાઈ પણ મકવાણા પરિવારના જ છે. આ ભાઈ મકવાણા છે તે દર્શન કરવા આવેલા હતા. તો ક્યાં અહીંથી? તો મિત્રો, જો અહીંયા પહેલાંના સમયમાં એ રહેતા, અહીંયા જો યજ્ઞ પણ થયેલો છે મકવાણા પરિવારનો. અને જો અહીંયા જૂની મશીન છે પાણી ખેંચવા માટેના, પાણી ખેંચતા જો અહીંયા જૂનું છે હો આખું બધું. અહીંથી તમને દેખાડું ભેંલો આખો, જો દેખાય તો. અહીંયા ભેંલો છે, આપણે આગળ નથી જવું. અને અહીં કંપી છે આખી. આ જૂનું મશીન છે, પંપ છે. અને અહીંયા યજ્ઞ યજ્ઞ કરવામાં આવેલો છે. જો યજ્ઞ છે, કુંડા છે સારી. અને અહીંયા દાદા રહે છે. અહીંથી કઈ દેખાતું નથી. બહુ ઘણું સારું કરી નાખવામાં આવ્યું છે આની પહેલા દરિયો. તો મિત્રો, અહીંયા વસવાટ તો ખરો, પણ શું કહેવાય, હવે કોઈ રહેતું અવાવરું થઈ ગયું છે. અહીં કોઈ રહેતું નથી. દાદા એક જણા રહે છે, તો થોડી ઘણી સાફ સફાઈ કરેલી છે. તો મિત્રો, આપણે હવે નીચે ઉતરી જઈએ.
જો ભેંલો છે. હમ
A few moments later.
તો આ ભેંલાની નીચે છે ને આ વીજળી પડી અને આખું બારું બની ગયું છે. તમે જોવો છો સામો ડાયરેક્ટ દરિયો આખો આમને ભેંલાની વશમાંથી આખા ડુંગરાની વશમાં હોપટ વીંધું છે મિત્રો. આ વીજળી પડી હોય અને વીજળી આમાં ને આમાં સમાઈ ગઈ હતી, એટલા માટે અહીંયા છે ને આખું બારું બની ગયું છે પોપટ. જો તમે આમ થોડેક સુધી જઈએ આપણે જોઈએ. જો આમને પોપટ દરિયો, જો ટાઢો પવન આવે છે અહીંયા, પોપટ આમને બારું છે ડાયરેક્ટ દરિયાની ઓલપા ભેંલાની ઓલપા ભેંલો આખો ભેંલા ભેંલાની નીચે વશમાંથી બારું બની ગયું, વીજળી પડી છે મિત્રો. તેમ છતાં જો આમને ભેંલો ઊભો છે. તો મેખર દાદાની આ દયા અને કૃપા જ કહેવાય મિત્રો. તો દર્શન કરવા બારાનું હમ એ બાજુ
આમ નીકળે બધું ફટાફટ. એમ જો તો જોરદાર આવી ગયું. દરિયો તો ભરાવા માંડ્યો.
તો મિત્રો દરિયો ભરાવા માંડ્યો એટલે હવે અમે નીકળીએ છીએ. કઈ આમ જો, હા શું છે?
બહાર કાઢો. હે, અહીંયા બહાર કાઢો.